એટલે હેજે વખડી હશે બેહો, ઘણા થાક લાગી ગયો અને પેટમાં દુખે મને.
હા, એટલે મને બેનો ધક્કો થઈ ગયો.
એક બે તમારે હેઠી.
આપણે બે બે દિવસ આમ થઈ જતું તું નો અવાજ નીકળે.
અલા
એટલે આઈને ભોય તો બે અહીંયા બે તો કોઈ ખાનું ના.
અલે ઓય બેસતી,
એ હું તો આ વાકડીમાં બે.
હું તો ઓય બેહું તા. અલે ઓય બેસી ને હમણાં માયર છે બે જ હોય.
આ
તને તો ખબર છે હું જો બગડું એટલે ચો મારું છું.
અલ્યા, પણ રોહિત ભાઈ તો આવતું નહીં.
એટલે રોહિત તો હારો નહીં, રખડેલ છે.
રખડેલ છે,
ઓય રખડેલ જ કહેવાય.
રખડેલ મારો રખડેલ.
હા હા, રખડેલ માં હાવ રખડેલ કંપનીનો જ બનેલો છે.
એ તો આવે ચૂપ ના થાય.
ચોક રખડતો હશે.
હા, એ તો ચોકર જેમ તો જે હાથ આવે ને દોડતું ફરતું હોય છે.
હા, ઘડીક સરિયો જાય, ઘડીક લોધી જાય, ઘડીક હીરાવાડી જાય, ઘડીક હા
સાયકલ મળી જશે હાથમાં ભાઈ. ઓમ છું ઓમ ને ઓમ છું ઓમ,
આમ થયું આમ ને આમ થયું, આખો દાડો રખડવાનો ધંધો છે એનો.
બસ બીજું કોઈ આવડતું નહીં. અલ્યા, હું તો સરે જતો ને મારા આગળ આવતો ને મારે ખા બેઠો ને એટલે આટલા બધા ડ્રાઈવર થઈ ગયો.
હા હા, શું વાત કરે?
અને બધી વસ્તુ તાચી તાચી રહી છે. લાડવા તો ભાઈ આટલા બધા લાડવા ખાઈ જોઈ રહ્યો તો ચો આમાં છે ને ચી આમાં છે એને ખબર જ નહીં પડતી. હું તો ખાઈ જ નહીં એકતો.
અલા ગોડા જેવું છે એનું પેટ છે પાટણ છે ની જ ખબર નહીં પડતી.
હું તો આટલું નેટ નેટ ખાઉં છું બુડા, પણ હીરો છે આટલું બધું છે કે તો ખાઈ જતો છે.
એટલે હું ને ને અડધો વાટ કઈ નહીં કરતો.
અલ્યા, હું તો અડધો વાટકો બે મુઠે નહીં કરી નેટ નેટ કરું છું.
અરે શું પડ્યું?
મારે એટલે ચાલ પડ્યું.
અલ્યા હું એક વાર ગોમ જોઈને હારે લઈ ગયો તો ને, લગન તાર હારે લઈ ગયો તો માર મોમાન છોકરાના વિવાહ હતા ને એ હારે લઈ ગયો. હે બે તપેલો લાડવા ખાઈ ગયો, એક તપેલું દાળ ભાત ખાઈ ગયો અને એક તપેલું શીરો ખાઈ ગયો. લે એ બધા તો તાજી હોય કે આ કોણ છે?
અને બીજું અને બીજી વાત કહું તો હીરો ગોડે માલો ગોડો છે
હમ અને અમારા ઘરે આવે ને તો આખો દાડો લડ લડ લડ. મેં તો ના પાડ, સુખી ના પાડ કે તારે અમારા ઘરે આવવાનું જ નહીં.
તારા આગળ તો તારા ઘેર આવવાનું નહીં અને હું તારા આગળ તો જઈશ બસ.
મેં સુખી સુખી ના પાડી, મોટા ઉપર કીધું કે હું તાર ભેગો રહી નહીં અને તારા મારા ઘરે આવવાનું નહીં.
નહીં, એ રેડી કરી.
રેડી?
હા, રેડી રેડી.
અને તો હાવ ગોડું જ છે.
એટલે ગોડે મારો ગોડે હજુ જાણતો નહીં એને ચુઓ છે રે. આમ જોવા જો રીએ ચડો ને તો પાછો ઓળ્યા જો આ તો ઊંટું સીધું બોલે તો રીએ ચડે ને તો એવો થાપા ને પાછો ધોળાવે બેઠો ઉરો.
અરે થાપ આવે તો ચો, હું તો તોય ઓછો થાપ આવું છું, તને તો ચો થાપ આવું ખબર છે ને? ત્યાંથી ડબલ થાપ આવે છે જોઈ.
એટલે તું મને ના આપે ને એવો તો એ જ મને થાપ આવે મારો. હું ખાલી તો ને મેં કીધું કે લા તું શરીર મારા અંગા દાવ છે આટલું કા ખા ખાય છે અડી ગયા ત્યાં તો તને બી એવું કર્યું તું. હું તો મા મુઠે ખાઉં છું, તાર મુઠે ખાઉં છું. એક મિનિટ થાપ પડે હું લાય દી મન તો યાર લાલ છટાક થઈ ગયું તું.
એ ભલે હું જો તો એક ફેર
એટલે આ શું આ હું પડે બધું.
ચક્ર આવ્યું બોલ્યો.
લે ચાકલો ચાકલો આ બધું ના હલાવે. હા, જો એ હાલ વાતો કરવાનું ચાલુ કરો.
હા, અને
અલ્યા મારે
હું એક વાડવા છે ને હોરવા એટલે વાય વાળા બધું.
માફ કરે અલ્યા હાથ કા ગોડો છે લ્યા.
અરે આ તો ગોડો છે.
એટલે મમ્મી
એટલે ગોડો છે હે, ગોડો છે એમ કે.
એ ગોડા એ મને માફ કર દે, મને માફ કર દે, મને માફ કર દે.
લે બેસ તું.
બેઠો લે, આ બેઠો.
એટલે કોને વધારે દાળ ભાત ખાઈ લે?
અરે દાળ ભાત તો આપણે બેને ખાધા તો તું તો આટલો લાડો અડધો અને આટલા દાળ ભાત ખાલી.
અને એમ કહેતો તપેલા તે ઉભરી તું.
અને ગોડો કોણ હે? હે
લે ગોતા અમે બેસો.
તમે બે હે ને ગોડા.
આઈ આઈ
હા, મેં તારું શું બગાડ્યું?
અને તું તો ડાસ. અરે મેં તને કશું કર્યું? હાથ બોલ્યો, મેં તને કશું કર્યું?
અને
ડાડા ડાડા છોકરો છે તું.
હું તારી હાથ વાત કરું?
મેં તો કશું નતું કર્યું, પણ તમારું શું બગાડ્યું મેં?
આ હું તારી વાત કરતો કોઈ?
ના
ના, તું તો મારી વાત નતો કરતા.
હું નતો કરતો ભાઈ, હું નતો કરતો, હું નતો કરતો, હું નતો કરતો.
પણ
પસાર તો ના થાય.
અરે એ
હું નતો કરતો. આપણે ચિયો કોઈ બતાવવા આવતું નહીં લ્યા.
એ ભાઈ ભાઈ, હું તારી વાત કરતો, હાથ કરી, હું તારી વાત કરતો હતો.
મારી વાત તો નતો કરતો.
લે કામ ભરાય છે મારા ભાઈ, લે કામ ભરાય.
આ આ આ બચા.
મેલ કી મેલ વન મેલ મેલ
આ આ
ર્યા દે કે લે.
અલ્યા માર પેલો ભાઈ ચક્કરી ગોડો થઈ ગયો, મારે આ મકા ગોતવા જવું પડશે. અને આ ગરમી ચઈ પડે છે.
હે જો વફાડ તાજ, આ તારા ભાઈએ નવો આઈફોન લીધો.
એ એ, એ, લે, લે, લે.
એટલે પણ
લે. અરે આ
પૂરે લે,
બતા કઈ યાર આઈફોન
શું છે તારે?
લે વેતે થોડો યાર વેતે લે મારો કી યાર.
એ કાન ડિલીટ કિલા, કાન ડિલીટ. તારે તો તમુડે મારવો ના આવશે.
તારું ટી શર્ટ કાઢી નાખ, તારું શર્ટ કાઢી નાખ, શર્ટ.
લે ના ના અલ્યા અમે યાર સાવા છો.
ના ના ના. અરે તારા ભાઈ છે યાર, તને
એટલે તું તાર
અમે સાવા છો.
આઈફોન લઈ આલે કે?
હે
અમે આખા ગામમાં સાવા છે.
માર કી યાર, માર કી યાર માર.
આઈફોન લઈ આલે કે ગયો?
આ લે, જો આઈફોન 50 પ્રો મેક્સ.
વાત કે વાત.
અલ્યા એ
એ તો ફોન લાવ પાછો, નકર તને ઝાપોટી નાખી.
યાર ફોન ન લગજો. અલ્યા મમ્મી
કોને પકડવો પેલો માર કે તું બાલ્યા.
એ ફોન લાવ, નક મારી નાખું આને.
અરે રીલ એ રીલ બનાવ, રીલ બનાવ.
લાલા ફોન
મરી જાય અરે રીલ બનાવી.
મને થોડી